વડોદરાના કરજણ તાલુકા પંચાયતમાં મનરેગા યોજનામાં 2.72 કરોડ રૂપિયાના કૌભાંડનો ભાંડો ફૂટતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ કૌભાંડમાં તાલુકા પંચાયતના 8 ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ કરજણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વર્ષ 2021-22માં મનરેગા યોજના હેઠળ ગ્રામ વિકાસ માટે ફાળવેલી ગ્રાન્ટમાંથી મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હતો. તત્કાલીન તાલુકા વિકાસ અધિકારીએ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ધનંજય કન્સ્ટ્રક્શન કંપનીને માલસામાન સપ્લાય કરવાનો ઇજારો આપ્યો હતો. કંપનીએ કુલ રૂપિયા 5.36 કરોડ ચૂકવવામાં આવ્યા હતા, પરંતુ તેમાંથી રૂપિયા 2.72 કરોડ વધારાની રકમ ચૂકવાઈ હોવાના આક્ષેપો સામે આવ્યા હતા. ટેન્ડર પ્રક્રિયા દરમિયાન એસઓપીનું ઉલ્લંઘન તથા ટીડીએસ અને જીએસટી જેવી કપાત નહીં કરાતા સરકારને સીધું નુકસાન થયું છે. આ સમગ્ર મામલે હાલના તાલુકા વિકાસ અધિકારી જયમિનીબેન પટેલે વડોદરા જિલ્લાના વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જિલ્લા પંચાયત તપાસ કમિટીના તપાસ પછી સ્પષ્ટ થયું છે કે સરકારી કર્મચારીઓએ કોન્ટ્રાક્ટરને લાભ પહોંચાડીને ભ્રષ્ટાચાર કર્યો હતો. હવે પોલીસે ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે અને સરકારી તિજોરીને થયેલું નુકસાન વસૂલવા દિશામાં તપાસ ચાલી રહી છે.